લોકો પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે જીમ જતા હોય છે અને કસરત કરતા હોય છે, પરંતુ એવા કિસ્સા પણ બન્યા છે કે જીમમાં કસરત કરતા હોય એ સમયે જ હાર્ટ એટેક આવ્યો હોય. તાજેતરમાં મધ્યપ્રદેશના જબલપુરથી એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં વર્કઆઉટ કરતા એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો અને તે બેભાન થઈને પડી ગયો અને તેનું મૃત્યુ થયું. જબલપુરના જીમમાં બનેલી આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મળતી માહિતી મુજબ જબલપુરના ગોરખપુર વિસ્તારના ગોલ્ડ જીમની આ ઘટના છે. જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેમની ઓળખ બાવન વર્ષના યતીશ સિંઘઈના નામે થઈ છે. એવું કહેવાય છે કે દરરોજની જેમ યતીશ સવારે લગભગ છ ને પિસ્તાલીસ વાગ્યે જીમમાં વર્કઆઉટ કરી રહ્યા હતા. આ દરમિયાન તેમને હૃદય રોગનો હુમલો આવ્યો, જેના કારણે તે જમીન પર પડી ગયો. જો કે આ સમય દરમિયાન જીમ ટ્રેનર અને તેના મિત્રોએ તેને સીપીઆર આપ્યો અને અન્ય રીતે તેનો જીવ બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા. આ પછી જીમ ટ્રેનર અને અન્ય લોકો પણ તેને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. વિડીયોમાં જોઈ શકાય છે કે યતીશ સફેદ ટી શર્ટ પહેરીને જીમમાં વર્કઆઉટ કરી રહ્યો છે. આ દરમિયાન તેમને હાર્ટ એટેક આવ્યો, જેના કારણે તેઓ જમીન પર પડી ગયા. આ સમય દરમિયાન જીમ ટ્રેનર અને ત્યાં હાજર અન્ય લોકો તેમને સીપીઆર આપ્યો, પરંતુ તેમને બચાવી શકાયા નહીં. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.